સુરતમાં કાપડ ઉદ્યોગકારોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. વિસ્કોસ યાર્ન મોંઘું થતાં કાપડ ઉદ્યોગને ગંભીર અસર જોવા મળી છે. દેશભરમાં 95% વિસ્કોસ યાર્ન મોંઘું થયું છે. સુરતમાં કાપડ ઉદ્યોગકારોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે તેવું લાગી રહ્યું છે. વિસ્કોસ યાર્ન મોંઘું થતાં કાપડ ઉદ્યોગને ગંભીર અસર થઈ રહી છે, ત્યારે દેશભરમાં 95% વિસ્કોસ યાર્ન મોંઘું થઈ ગયું છે. કાપડ વેપારીઓએ ફેબ્રિક્સના ભાવમાં પણ ઘટાડો કરવાની નોબત આવી છે. ચાઇનામાં વેકેશનની સાથે ડોલર મજબૂત થતા યાર્ન મોંઘું થયું હોવાનું કાપડ ઉદ્યોગકાર અશોક જીરાવાળાએ જણાવ્યું હતું. બીજી બાજુ કાપડ ઉદ્યોગમાં કામ કરનારા કારીગરોની અછત એ પણ એક મોટી સમસ્યા ઊભી કરી રહ્યો છે. યાર્ન મોંઘું થતાં વીવર્સ અટવાયા છે. એરજેટ અને ફટકા મશીન પર વિસ્કોસ યાર્નમાંથી ગ્રે બનાવાય છે, ત્યારે કાપડ ઉદ્યોગકારોમાં વીવર્સ નવરા થયાનો ભય દેખાઈ રહ્યો છે.
Ashok Jirawala, Federation of Gujarat Weaver Association president. અત્યારે જે વિસ્કોસ યાર્નની જે પરિસ્થિતિ દેખાઈ રહી છે, સુરતમાં અછત દેખાઈ રહી છે, જેને લઈને એક ભાવ વધારો થઈ રહ્યો છે, જેની સીધે સીધી અસર જે ફટકા લૂમ્સ અને સાદા લૂમ્સ ઉપર જે વિસ્કોસ ચાલી રહ્યું છે એ વીવર્સોને પડી રહી છે. એ એક સ્વાભાવિક છે કે જ્યારે યાર્નમાં શોર્ટેજ હોય ત્યારે આના ભાવનો બેનિફિટ આ લોકો લેતા હોય છે, જે વિસ્કોસ બનાવતી કંપનીઓ છે. એમાં ખાસ કરીને મોટો રોલ છે ચાઇનાનો, અને ચાઇનાને ખબર હોય કે હવે ભાવ કપડાના ચેન્જ થવાના છે, એવું ધ્યાનમાં રાખીને પણ ક્યાંક વિસ્કોસ યાર્નમાં વધારો કરી અને મુશ્કેલી ઊભી કરતા હોય છે. આજે પરિસ્થિતિ એવી છે કે આજે 30થી 25થી 30 રૂપિયાનો વધારો છે, બહુ મોટો વધારો કહેવાય, જેની સીધે સીધી અસર જે વિસ્કોસ બનાવનાર, કપડું બનાવનાર વ્યુઅર્સો છે એના ઉપર પડતી હોય છે. તો આ અને બીજી બાજુ, એક બાજુ આ માર પડે છે, બીજી બાજુ છે 30% કારીગરોની ઘટ. તો બંને બાજુથી અત્યારે આ ઉદ્યોગ સેન્ડવિચ બન્યો છે એવું કહું તો ખોટું નથી. પણ જોવા જઈએ તો ઓવરઓલ છેલ્લા એકાદ વર્ષની અંદર જે બહારી તાકાતોના અંદરો અંદરના લડાઈ ઝઘડાને લઈને સીધે સીધો બેનિફિટ ભારતને અને સુરતને થઈ રહ્યો છે, કારણ કે આવનારા દિવસોની અંદર સુરત ગાર્મેન્ટ હબ બનશે એમાં કોઈ બે શક મત નથી. પણ અત્યારે જે પરિસ્થિતિ છે, ક્યાંક ઘરેલું જે કંપનીઓ વિસ્કોસ બનાવે છે એ કેપેસિટી કરતાં ઓછું બનતું હોય અને જરૂરિયાત પ્રમાણેની જે સ્ટ્રેન્થ હોવી જોઈએ એ પણ થોડીક ઓછી દેખાતી હોય, એની સીધી અસર બહારથી યાર્ન મંગાવવું પડે એના ઉપર જાય છે, એટલે સ્વાભાવિક છે ભાવ વધે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.